યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો એમ ને. છીંટપા.
તો મને પપ્પા ફોન લઈ દે.
હેલો ફ્રેન્ડ્સ, બધાને જય માતાજી. કેમ છો બધા? બધા મજામાં જ હશો? જો, હું છે ને અત્યારે લક્ષરાજને તેડવા જાઉં છું બાલ મંદિરેથી. લક્ષરાજભાઈ બાલ મંદિરે છે, એને મેં કીધું હવે તેડી આવું. અમે જમી કરીને ફ્રી થઈ ગયા. એને જોશે ને હવે છાના માના જશું, જોશે ને એટલે એટલો રાજી થઈ જશે ને. એ છે ને બાલ મંદિરે જવામાં કેવું કરે ખબર છે? બાલ મંદિરે જવા જવા ટાણે એમ કે નથી જવું, રોવા માંડે. અને પછી ત્યાંથી અમે એને તેડવા જઈએ ને એટલે આવે ને એમ કે ના, મારે ઘરે નથી આવવું. હું તમને બધાને બતાવીશ, જોજો એ કેવો રમે છે અને આવવા માટે નહીં આવવા માટે કેવો રોશે. પછી કંઈ નક્કી નહીં, મને જોવે, હું તેડવા ઓછી આવું, મમ્મી તેડવા આવે, પછી કંઈ નક્કી નહીં, કદાચ મને જોવે તો સાથે આવી જાય. રોવે નહીં, રમે છે. જો લસરપટ્ટી ખાય છે. જો હું તમને છાનું માનું બતાવીશ એ રમે છે કેવું. જમી લીધું?
એ જીયા, હા, જમી લીધું. જીયા, લપસી ખાવા દે વ્યવસ્થિત કર.
લક્ષરાજ.
આવે.
હો હે, બંધ કરી દઉં.
લાવ કર દો, લાવ કર દો.
જાને જીયા આ જીયા.
ધ્યાની તારા કાકા એ.
જાની તા.
ઘરે જ આવશો? ઘરે જ આવશો ને? હા, જા ધ્યાની કે ઘરે જાઓ.
એ અહીંયા.
હાલો લક્ષુ.
મને.
લાવું, લઈ લઉં.
જાને જીયા જા.
દાદા ઓફિસનું કરતા હતા એટલે, દાદા ઓફિસનું કરતા હતા.
હાલો ટાટા.
બાય બાય કર દે બધાને, બાય બાય કર દે બધાને.
Bye bye.
પડી ગઈ એમાં ખડી છે.
હમ નીચે હાલ ને તું.
હાલે પગ ઉપાડ જલ્દી.
હાય બોલતો લક્ષરાજ બધાને. કેમ છો બધા?
કેમ છો?
મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો હો બધા,
જે સબસ્ક્રાઇબ કરજો બધે.
તો મને પપ્પા આઈફોન લઈ દેશે કે.
તો મને પપ્પા ફોન લઈ દે.
બધા ફટાફટ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને લક્ષરાજભાઈને આઈફોન આવી જાય. નહીં દોડીને દોડીને પાછળ આવશે. લે આવ ફટાફટ, ખૂટ્યો આવશે. શું તને આમ જો, હું છે ને લક્ષરાજનો વિડીયો બનાવવા માટે બેઠી ને એ રિસાઈ ગયો. એમ કે છે કે મને તેડી નાખ. દાદા ભેંસ પાવા આવતા હશે. હા, તાર જાવું જ ભેંસ પાવા? જો અમારી ભેંસો છે, આ બધાય છે. અમે પહેલાં અહીંયા આગળ બાંધતા હતા, પણ વચમાં બહુ જ વરસાદ આવ્યો હતો ને, આગલા વ્લોગમાં તમે જોયું હશે, એમાં બાવળને બધું પડી ગયું ને, પછી હવે જગ્યા ફેરવી નાખી. ચાલો લખશું. કોણ મૂકવા આવ્યું હતું?
તો
હું મૂકવા નથી આવી, હું તો તેડવા આવી. મૂકવા તો દાદા આવ્યા હતા.
હા, દાદ
લક્ષરાજ, મને બહુ વજન લાગે છે, તું નીચે હાલ ને. તું બહુ વજન વાળો થઈ ગયો છો સાચું.
તો હું ઘર ન થાવ તો પછી
તો ક્યાં વયો જઈશ? ઘરે નહીં આવતો ક્યાં જઈશ
પછી હું બાર મંદિર વહી ગઈ.
પાછો?
હા હા હા.
ત્યાં ગમતું તું તને? બહુ ગમે? પણ મને વજન લાગે છે, નીચે હાલ ને.
હું પાછું બાર મંદિર વહી ગયું.
ના ના, પછી મને ન ગમે. કેવી બીવરાણી આપે ને લક્ષરાજ? જો અનન્ય વાટ જોતી હશે, જો બારી ખોલી
કોને
અનન્યાએ.
ક્યાં?
કઈ જગ્યાની વાત પાડી?
આમ જો અનન્યા મારી રાહ જોવે છે, જો જો. હાલ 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 હાલ, આમ જોઈને બહાર આવું છું.
હા, આવી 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 છે.
હાલ
હા હા હા, જા જા. હાથ કે ભાઈ, હાથ કે, હાલ કે આમ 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 હાથ, આમ આમ હાથ
ટાટા અનન્યા, ટાટા ટાટા.
કે, આમ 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 હાથ કે.
ઓ નો, ના ના ના, હાલો હાલો હાલો, અમે જાય છીએ. બાય બાય હો, બાય બાય.
ઓ હાલો ઓકલી.
મમ્મી મને ન દે.
જો હું લક્ષરાજને છે ને બાલ મંદિરેથી તેડીને આવતી રહી છું, એટલે ફટાફટ તમે બધા એની ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કર.
સિક્કબા કામવી.
છીંટપાક ટમ ડમ, શું કહેવાય?
સિક્કબા ડમ ડમ અમવી.
છીંટપાક ડમ ડમ,
સિક્કબા ડમ ડમ.
બરાબર છે. આની સાથે અમારો વ્લોગ અહીં પૂરો થાય છે. તમને વ્લોગ કેવા લાગે છે કોમેન્ટ કરીને કહેજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરાબર?
નીચે છે કે
યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો એમ ને, નહીં તો પાપ લાગશે બધાને, નહીં?
નહીં.
અને અમારે છે ને એક વ્લોગિંગ કીટ લેવાની છે, સ્ટેન્ડ ને બધું આવે ને, કયું સારું આવે છે તમે લોકો કમેન્ટ કરીને કહેજો, ભૂલતા નહીં, બરાબર ને? બરાબર ને? ચાલો તો હવે બાય કરી દો બધાને. બાય, જય માતાજી.